ભાઈ, જોઈ લો, આજે નવરાત્રિ પ્રિય ખેલૈયાઓ માટેનું બિલકુલ ન્યૂ કલેક્શન તમારી માટે લઈને આવી ગયા છે.
ન્યૂ કલેક્શન.
સાગર કલેક્શનની અંદર ઊભા છે. એડ્રેસની અગર વાત કરું તો આ કાના કોમ્પ્લેક્સ છે અને રોડ પર આટલો મોટો તમને ડિસ્પ્લે જોવા મળશે અને મુક્તાનંદ સર્કલ જે ચાર રસ્તા છે ત્યાંથી બરોબર બીજું કોમ્પ્લેક્સ અને બેંક ઓફ બરોડા જે જોઈ રહ્યા છો એની બરોબર બાજુમાં આ આવેલું છે.
એની બાજુમાં.
વિડીયોમાં અંતિમ સુધી બન્યા રહેજો. તમને દરેકે દરેક વસ્તુ, જે લોકો નવરાત્રિ રમવા નથી જતા ચનિયાચોળી પહેરીને કે જબ્બા ધોતી પહેરીને, એ બધાને આ કલેક્શન જોયા પછી નવરાત્રિ રમવા જવાનું મન થઈ જશે. એવું બધું જ કલેક્શન તમને બતાવવાનું છું. વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો, આખું કલેક્શન જોઈ લો, સસ્તાથી લઈને હેવી સુધી.
ઉભા રહો, ઉભા રહો. અને મેં એવું સાંભળ્યું છે કે અહીંયા ફૂલ ફેમિલી માટે બધું જ મળી જશે.
બધી જ ચનિયાચોળી મળી જશે.
હે, ચાલો.
ઝીરો ન્યૂ બોર્ન બેબીથી જ શરૂ થઈ અને બધી જ જે ટ્રેન્ડિંગ, ઇન્સ્ટાગ્રામ ટ્રેન્ડિંગ અને ન્યૂ કલેક્શન છે ચનિયાચોળી, એ બધું જ મળી જશે. ચાલો, રોડ પર ઊભા રહીને કેટલી વાત કરીશું, અંદર જઈને આખું કલેક્શન બતાવો. કાઉન્ટર પર તમે જોઈ રહ્યા છો, આખા કાઉન્ટર પર બ્લાઉઝનું કલેક્શન લાગેલું છે. નાની છોકરીઓમાં ડિઝાઇનર બ્લાઉઝીસ છે. આ રીતે જોઈ લો, 150 રૂપિયા જેવી, 150થી શરૂ થાય છે ને.
150થી ચાલુ થાય છે.
જો આ રીતના બધા જ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો તમને નવા મળી જશે.
મોટી સાઈઝના જોઈએ ને તો 300થી ચાલુ થાય છે.
હા, આ 300થી શરૂ થાય,
હા, 300, 400, 500, જેવો બ્લાઉઝ એવી પ્રાઇસ છે.
જેવું બ્લાઉઝ એ રીતે મળી જશે. જો આમાં ગજી સિલ્કમાં પણ છે, ડિઝાઇનર ફેન્સી બ્લાઉઝીસ પણ જોઈએ તો પણ મળશે.
ડિઝાઇનર છે.
જો આ ગજી સિલ્કમાં છે, 38 સાઇઝ છે. આમાં પણ બધી અલગ અલગ સાઇઝો તમને મળી જશે.
સાઈઝ છે, સાઈઝ છે, કલર છે, પેટર્ન બધી અલગ મળશે.
જો અલગ અલગ કલર્સ બધા, બધી જ વસ્તુઓ મળી જશે. વગરના જે કચ્છીમાં આવે છે એ રીતના, હા, આવા આ 36 નંબર છે, જોઈ લો, 700 રૂપિયાનો ડિઝાઇનર બ્લાઉઝ છે.
દોરી, હા, આમાં બ્લાઉઝ
આની અંદર આખો અલગ અલગ પેટર્ન છે.
એમાં જો આ બધા છે ને બધીમાં.
જો બધી અલગ અલગ ડિઝાઇનો છે ભાઈ, ઘણી બધી ડિઝાઇનો અને કલર્સ પેટર્ન તમને મળી જશે અહીંયા બ્લાઉઝમાં. જોઈ લો, કોટનમાં જેમને લોંગ બાયના બ્લાઉઝીસ જોઈતા હોય એમને પણ મળી જશે. જોઈ લો, 950 રૂપિયા પ્રાઇસ છે અને એમાં પણ બધી અલગ અલગ સાઇઝ અને
હા, અને આ દોરી છે ને કે આમ નાની મોટી થાય, ફિટ કરવું હોય તો હા, ફિટ કરવું, હા.
ફિટ કરવું હોય તો થઈ શકે, હે ને, એ રીતનું આવે છે. જો આમાં પણ અલગ અલગ કલર્સ બધા તમને મળી જશે. આ છે જો હવે નવરાત્રિના બિલકુલ ટ્રેન્ડિંગ જે બ્લાઉઝીસ છે, જેમાં મિરર વર્ક આવે છે, આ રીતનું આવશે. જો ચોરસ મિરર છે, એમાં કોડીનું વર્ક કરેલું છે, આ રીતના બ્લાઉઝીસ આવશે. 650 રૂપિયા એમઆરપી છે અને 42 નંબરની સાઇઝ છે. આમાં પણ તમને હેવી મટીરિયલ મળશે.
અને એમાં જો,
આ બધું સ્લીવ લગાડવી હોય તો લગાવી શકો છો.
હા, સ્લીવ લગાવી તો સ્લીવ, હા, લગાવી શકો છો.
ઓકે, તો ભાઈ નવરાત્રિના બધા જ ટ્રેન્ડિંગ બ્લાઉઝનું કલેક્શન એમની પાસે અહીંયા હાજરમાં મળશે.
હા,
જો કચ્છી વર્કની અંદર આખું બ્લાઉઝ છે, કચ્છીમાં વર્ક કરેલું છે. જો 40 નંબર, આટલી મોટી સાઇઝ છે અને ફક્ત 800 રૂપિયા જેવી પ્રાઇસની અંદર મળે છે. એમાં પણ પાછી લોંગ બાય છે, લોંગ બાય છે, જોઈ લો.
લોંગ બાય છે. હા, અને પાછળ
આ જે રબારી સ્ટાઇલમાં બ્લાઉઝીસ કે છે એ રીતના તમને મળી જશે. આમાં જોઈ લો, રિયલ કોડીઓ આ રીતના લટકાયેલી છે. એમ આખું આગળ પાછળ બધું કોડીઓનું વર્ક મળી જશે અને એના સિવાય ગોટા લેસ અને અજરકનું જે કાપડ છે એમાં આખી ડિઝાઇન કરેલી છે. બહુ જ સરસ બ્લાઉઝ છે. ફક્ત ₹1100 એમઆરપી છે અને આમાં પણ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો મળી જશે. માર્કેટમાં અત્યારે કોડીવાળા અને મિરરવાળા જે અજરકના જે ટ્રેન્ડિંગ બ્લાઉઝીસ છે, આ નવરાત્રિમાં આ વસ્તુ ખૂબ જ સરસ ચાલવાની છે, કારણ કે કોટન અજરકમાં આવશે. ₹1050ની એમઆરપી છે અને એમાં પણ જો બાયોથી લઈને કશું પણ નહીં, હે ને?
પણ ના થાય ને કશું પણ ના થાય. અસ્તર સાથે જ.
અસ્તર સાથે એકદમ હેવી બ્લાઉઝ આવે. જે લોકો એકદમ ઇન્સ્ટાગ્રામ ટ્રેન્ડિંગ બ્લાઉઝીસ પહેરવા માંગતા હોય કચ્છી વર્કની અંદર, એમની માટે આ છે, કારણ કે આ સિઝનમાં ઇન્સ્ટાગ્રામ પર આ કચ્છી વર્કના બ્લાઉઝીસ બિલકુલ ટ્રેન્ડિંગ છે અને ફક્ત ₹700માં. એમાં પણ તમે જોઈ રહ્યા છો, રિયલ મિરર છે અને કચ્છીનું આખું વર્ક છે. તો ભાઈ, આવા બ્લાઉઝીસનું કલેક્શન પણ તમને અહીંયા એમની પાસે મળી. વેલ્વેટના કપડાની અંદર, ગોટા લેસની અંદર, કેડિયા સ્ટાઇલની અંદર દોરો વર્ક સિક્વન્સમાં કામ કરેલું છે. આની અંદર બ્લાઉઝ તમે જોઈ રહ્યા છો, ₹1050 એમઆરપી છે. આમાં પણ તમને અલગ અલગ સાઇઝીસ બધું મળી જશે.
અને કેવું, આ પાછળ દોરી છે ને એટલે તમને વાંધો ના આવે.
એકદમ હેવી. વાંધો ના આવે. અને બીજી વસ્તુ જો, અંદરથી આખું કોટનનું કાપડ આવવાનું છે અને એકદમ સોફ્ટ તમને અહીંયા સ્પંચવાળા કપ પણ મળી જશે. આખી રાત પહેરીને ગરબા રમો પણ કોઈ પણ ટેન્શન. જે લોકો ફેન્સી બ્લાઉઝીસ યુઝ કરવાના છે આ વખતે પોતાની મનગમતી ચણિયા ચોળી પર, એમની માટે ફેન્સી અને ડિઝાઇનર બ્લાઉઝીસનું ચણિયા ચોળીમાં કલેક્શન તમને મળી જશે. આખું બ્લાઉઝ તમે જોઈ રહ્યા છો, બિલકુલ ડિઝાઇનર, ગોલ્ડન અને સિલ્વર દોરાનું મેચ અને કલરના અલગ અલગ મેચિંગ તમને મળશે. આમાં પણ 40 નંબરની સાઇઝ છે અને ₹1200 એમઆરપી છે. બાયવાળું છે અને બેકલેસ છે. બેકમાં આ જે ડિઝાઇન છે એકદમ ટ્રેન્ડિંગમાં ચાલે છે. એમાં અલગ અલગ કલર્સ, પેટર્ન પણ તમને મળશે. જોઈ લો, આ રીતના અલગ અલગ કપ્સમાં અલગ અલગ ડિઝાઇન આવશે.
બ્લાઉઝમાં છે ને ફૂલ અસ્તર.
ફૂલ અસ્તર છે એટલે કોઈ ટેન્શન જ નહીં. બિગ સાઇઝમાં જે મારી બહેનો બ્લાઉઝીસ શોધી રહ્યા છે એ બધા સાગર કલેક્શનમાં આવી જજો. બિલકુલ કચ્છી કલેક્શન છે. તમે જોઈ રહ્યા છો, આખું કચ્છી વર્કનું બ્લાઉઝ છે, પ્લસ રિયલ મિરરમાં વર્ક છે. જોઈ લો, આ 40 નંબર છે, ₹800માં એમઆરપી છે. આમાં તમને બિગ સાઇઝ 50 નંબર સુધીની સાઇઝો મળી જશે. જો તમને બીજું પણ બતાવું, જો આમાં પણ આ 50 નંબર છે. જો ₹700માં આવશે. એમાં પણ તમને અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો બધી જ મળી જવાની છે. ફટાફટ વિડીયો ગ્રુપમાં શેર કરી દેજો, કારણ કે ભાઈ જો સાગર કલેક્શનમાં બિગ સાઇઝથી લઈને રેગ્યુલર સાઇઝો સુધી બધું જ ચણિયાચોળીનું કલેક્શન તમને મળી જાય. તો નવરાત્રિમાં સ્પેગેટી સ્ટાઇલના બ્લાઉઝીસ યુઝ કરે છે એમની માટે પણ કચ્છી વર્કમાં આ રીતના આવશે. જોઈ લો, જોરદાર ડિઝાઇન છે. ₹700, 36 નંબરની સાઇઝ છે. આ કચ્છીમાં છે. બીજું મિરરમાં પણ છે. જોઈ લો, આ રીતે આ વેલ્વેટમાં કાપડ આવશે અને ₹900 એમઆરપી છે અને બધામાં ભાઈ કોટન અસ્તર અને હેવી કપ્સની સાથે તમને બ્લાઉઝીસનું કલેક્શન મળશે. જો જો ભાઈ, ગોલ્ડનવાળા જેમને મેચ કરવું હોય, બિલકુલ ગોલ્ડન બ્લાઉઝ છે, બધા પર મેચ થઈ જાય. જો હેવી હેવી આવશે ભાઈ. બધું જ બ્લાઉઝીસનું કલેક્શન જોઈ લો, અલગ અલગ સાઇઝના હિસાબથી નાની મોટી બધી જ સાઇઝનું કલેક્શન તમને અહીંયા મળી જશે. ફટાફટ વિડીયો શેર કરીને આવી જજો ભાઈ. થ્રી પીસ હેવી ચણિયાચોળીનું કલેક્શન તમને જે કહ્યું એ રીતે આમાં ગજી સિલ્કની અંદર કલેક્શન ચાલુ થઈ જશે. આમાં બધા જ તમને કલર્સ, પેટર્ન બધું મળી જશે ગજી સિલ્કની અંદર. અને આ ચણિયાચોળી તમારે 3300 રૂપિયાની રેન્જની અંદર છે. આમાં પણ અલગ અલગ કલર અને અલગ અલગ સાઇઝો મળી જશે. સંગીતાબેને જે ગજી સિલ્કમાં વેર કરેલું છે એની અંદર આ કલર છે. બીજા ઘણા બધા એવા ગજી સિલ્કની અંદર કલર્સ અહીંયા અવેલેબલ છે, જોઈ લો. આ અલગ અલગ કલર્સ, વ્હાઇટ, પિંક, જે પણ જોઈએ એ બધા ગજી સિલ્કની અંદર પણ તમને અહીંયા મળી જશે ચણિયાચોળી. આ વખતે જે ચણિયાચોળીનું બિલકુલ ટ્રેન્ડિંગ કલેક્શન જે ન્યૂ છે આ છે, જોઈ લો ભાઈ. આની અંદર લખનવીમાં વર્ક છે આખું, તમે જોઈ રહ્યા છો. સિક્વન્સમાં કામ કરેલું છે આખા ચણિયાની અંદર. જો બુટ્ટીઓ પણ છે અને આ એનો બ્લાઉઝ છે, જોઈ લો. આની અંદર 2200 રૂપિયા એમઆરપી છે અને તમને આ દુપટ્ટા સાથે મળવાનો છે. આ રીતનો થ્રી પીસ આવશે. જો દુપટ્ટાની અંદર પણ લટકણ અને વર્ક બધું કરેલું છે. તો ભાઈ, આવી રીતના હેવી ચણિયાચોળીનું કલેક્શન તમને લખનવી વર્કમાં પણ મળી જશે. આમાં પણ અલગ અલગ કલર્સ અને અલગ અલગ ડિઝાઇનો તમને મળે. કલેક્શનની અંદર તમને જોરદાર એવું બિલકુલ કચ્છીમાં કલેક્શન બતાવી રહ્યા છે. આ કચ્છી કલેક્શન 2100 રૂપિયાથી લઈને 2600 રૂપિયા જેવી હેવી રેન્જની અંદર તમને મળી જાય છે, જેમાં તમને લોંગ રબારી સ્ટાઇલનો બ્લાઉઝ મળી રહ્યો છે, જોઈ લો. એમાં પણ આખું કચ્છીમાં વર્ક છે આ રીતનું અને રિયલ મિરરમાં કામ કરેલું છે, જોઈ લો. અને ચણિયામાં પણ બોટમમાં આ રીતનું આખું વર્ક આવશે અને દુપટ્ટામાં પણ વર્ક છે. તો ભાઈ, આમાં કચ્છી વર્ક સાથે કોટનમાં તમને ચણિયાચોળી મળી જવાની છે અને એમાં પણ અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો બધું જ અવેલેબલ છે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી સાગર કલેક્શનને આજે જ. ચોળીનું જે તમને થ્રી પીસ ડ્રેસનું કલેક્શન બતાવી રહ્યા છે કે એ કચ્છીની અંદર તમને હેવી હેવી અને ભાઈ માસ્ટર પીસ જે હોય એ તમને બતાવી રહ્યા છે. બાકી 800 રૂપિયાથી થ્રી પીસ ચણિયાચોળીનું કલેક્શન શરૂ થઈ જશે. આ છે 1050, પેલા 800, આ છે 2200, 1800, 1700, અલગ અલગ રેન્જની અંદર મળી જશે. પણ તમે વર્ક જોઈ શકો છો, ઓરિજિનલ ભાઈ જે કોટનના જે કાપડ આવે છે બાટિક પ્રિન્ટની અંદર, અજરક પ્રિન્ટની અંદર અને એમાં પણ રિયલ મિરરમાં વર્ક કરેલા એવા બધા તમને ચણિયાચોળીનું બિલકુલ ન્યૂ કલેક્શન તમને સાગર કલેક્શનની અંદર મળી જવાનું છે. આખા સ્ટોરની અંદર દરેકે દરેક પીસના તમને ડિસ્પ્લે જોવા મળશે. ઘણી બધી વસ્તુઓ એવી છે કે તમે પોતે આવીને જ્યારે અહીંયા જોશો ત્યારે તમને ખબર પડી જશે કે ભાઈ, વસ્તુઓ શું શું તમને જોઈએ છે અને કેવા કેવી રેન્જની અંદર તમને મળવાની. ઘેરવાળા પેચ વર્કના ચણિયાચોળીમાં બિલકુલ ન્યૂ અને ટ્રેન્ડિંગ કલેક્શન છે, જોઈ લો. આ બધું પેચ વર્કની અંદર આવશે. એમાં પણ તમને જો આખું જે કલેક્શન છે એમાં બ્લાઉઝની અંદર લટકણવાળી ડિઝાઇન મળી જશે અને આખું આ દુપટ્ટો આવશે, જોઈ લો, હેવીમાં, બરાબર. 1750 રૂપિયા જેવી પ્રાઇસથી શરૂ થઈ જાય છે. અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો આમાં પણ મળી જશે ને? બધી જ વસ્તુઓ અહીંયા ન્યૂ સ્ટોકમાં હાજર. જો ભાઈ, હેવી ચણિયાચોળીનું તમને કલેક્શન અહીંયા બતાવી રહ્યા છે. 5300 રૂપિયા જેવી પ્રાઇસની અંદર આ જે ચણિયાચોળીઓ છે, આ લગભગ લગભગ સ્ટોક આઉટ થવાની છે અને જબરજસ્ત એવું આનું વેચાણ થઈ ગયેલું છે, પણ બિલકુલ ન્યૂ સ્ટોક આવવાનો છે. આ 3300વાળી છે અને આ 5300વાળી છે. તમને સેમ્પલમાં બતાવું તો જે મેડમ પહેરીને ઊભા છે, જોઈ લો, આ રીતની ચણિયાચોળી આવશે. જો ભાઈ, દુપટ્ટામાં આખું સિક્વન્સ વર્કમાં કામ કરેલું છે અને આખું પેચમાં પણ કામ કરેલું છે. જો, આ રીતનું આવશે. ભાઈ, આ જે ચણિયાચોળી છે બિલકુલ ટ્રેન્ડિંગ અને ભાઈ ન્યૂ સ્ટોક તમને મળશે, તો ફટાફટ આવી. જો ભાઈ, જેમને હેવીમાં ચણિયાચોળી જોઈએ છે, 100 કડીનો જે ચણિયો કે છે એ આવશે. 2800 રૂપિયાનો ખાલી ચણિયો એકલો આવશે. ચણિયો અને ચોલી બે વસ્તુ આવશે અને દુપટ્ટો જે લાગેલો છે, આ 2500 રૂપિયાનો દુપટ્ટો લાગેલો છે. આમાં તમે તમારી રીતે કોઈ પણ પ્લસ માઇનસ કરીને દુપટ્ટો લગાવી શકો છો, જોઈ લો. તો ભાઈ, આવા હેવી ઘેરવાળા ચણિયાચોળી પણ સાગર કલેક્શનની અંદર તમને અહીંયા મળી જવાના છે, જોઈ લો. હવે આવી જ રીતનો સેમ ટુ સેમ તમારે આ સેટ લેવો હોય તો 5300 રૂપિયામાં તમે પણ આવા ફેન્સી તૈયાર થઈ જવાના છો. તો સાગર કલેક્શનમાં ફટાફટ આવી. નાની જે ચણિયાચોળી છે, મમ્મી અને દીકરી બંને સેમમાં પેચ વર્કમાં પહેરવા માંગતા હોય તો આ 980 રૂપિયામાં નાનો નાનો પીસ મળી જશે. એમાં ને એમાં જ પેચ વર્કમાં સેમ ટુ સેમ, એટલે કે મમ્મી અને દીકરીને સેમ પેચ વર્કમાં ચણિયાચોળી પહેરવા હોય તો આ મોટો પીસ 1750 રૂપિયાની અંદર મળી જવાનો છે. જો, 100 કડીમાં ચણિયો બતાવ્યો, એની અંદર 25 કડીનો તમને આ રીતનો ચણિયો મળી જવાનો છે. ગોટા લેસમાં કામ કરેલું છે નીચે, જોઈ લો, અને પેચ વર્કની પણ લેસમાં કામ કરેલું છે. આ રીતનું લટકણ આવશે અને આ દુપટ્ટો છે અને આ રીતનું ડિઝાઇનર આખો બ્લાઉઝ. બ્લાઉઝની અંદર પણ તમે જો, આખી ડિઝાઇનર આખું તમને લોંગ બાયની અંદર બ્લાઉઝ મળી જશે. આ ચણિયાચોળી ફક્ત 5500 રૂપિયા જેવી રેટની અંદર છે અને લગભગ લગભગ સ્ટોક આઉટ વસ્તુઓ છે. આના બધા બિલકુલ ન્યૂ સ્ટોક આવવાના છે, જે સાગર કલેક્શનમાં તમને મળશે. ફટાફટ વિડીયો ગ્રુપમાં શેર કરી અને હવે મેં જે કુર્તો પહેર્યો છે એવી રીતનું મેન્સ કલેક્શન પણ તમને મળી જશે સાગર કલેક્શનની અંદર. આ કચ્છી વર્કની અંદર છે અને કોટનમાં છે. મેં વ્હાઇટ કલર એટલે વેર કરીને બતાવ્યો છે કે આપણને વ્હાઇટ અને બ્લેક આ કલર બધાને વધારે પસંદ આવતો હોય છે. અને આવી જ રીતના તમને ધોતી પણ તૈયાર મળી જશે, જોઈ લો. મેં એક કલર ગ્રીન કલરની વેર કરી છે. આ 400 રૂપિયાની અંદર બિલકુલ સોફ્ટ મટીરિયલની અંદર ગજી સિલ્કમાં આવશે. આ રીતના ધોતી પણ તમને મળી જશે. જો, અલગ અલગ કુર્તાનું કલેક્શન તમને બતાવું ને તો ભાઈ, સાગર કલેક્શનની અંદર 400 રૂપિયા જેવી રેન્જથી શરૂ થઈ જાય છે અને 1500 રૂપિયા સુધીના તમને કુર્તાઓનું કલેક્શન મળી જશે. જો, આ સ્પેગેટી સ્ટાઇલની અંદર છે અને પાછળ જે છે કૃષ્ણ ભગવાન આ રીતના દોરેલા છે. જો ભાઈ, નવરાત્રિની અંદર શું છે કે ભાઈ, આપણે અલગ અલગ દિવસે અલગ અલગ કુર્તાઓ પહેરતા હોઈએ છીએ, તો અલગ અલગ સાઇઝની અંદર, અલગ અલગ ડિઝાઇનની અંદર મળી જશે. જેમને રેગ્યુલર કુર્તા ના વેર કરવા હોય અને અલગ અલગ સ્ટાઇલમાં કંઈક પહેરવું હોય, એમની માટે ગજી સિલ્કની અંદર હેવી કુર્તાઓનું કલેક્શન છે ભાઈ. બિલકુલ પ્યોર ગજી સિલ્ક છે અને 800-900 રૂપિયા જેવી રેન્જમાં આ બધા કુર્તાઓ તમને મળે છે. આમાં પણ ઘણા બધા કલર્સ અને વેરિયન્ટ તમને મળી જવાના છે. હવે આ જો આપણી પાસે આ કુર્તો છે સાગર કલેક્શનની અંદર, જોઈ લો, આ રીતનો આવશે, બિગ સાઇઝની અંદર છે અને આ કુર્તો જે છે એ ઇક્કતનો કુર્તો આવશે, મતલબમાં બિલકુલ કોટન મળી જશે. આખી રાત તમે ગરબે ઝૂમશો તો પણ તમને આ કુર્તાની અંદર બિલકુલ ગરમી નહીં લાગે, એ રીતનો કુર્તો છે. આમાં પણ કલર તમને મળી જશે. એના સિવાય પણ મારી આ પાછળ તમે જોઈ રહ્યા છો, બધા અલગ અલગ કુર્તા જે માર્કેટમાં ટ્રેન્ડિંગ છે અને જે કાયમી આપણે યુઝ કરીએ છીએ, એ બધા જ કુર્તાઓનું કલેક્શન મળી જશે. એની સાથે સાથે તમને નાના કુર્તાઓમાં પણ કલેક્શન મળી જવાનો છે અને એમાં પણ કચ્છી વર્કમાં પણ બધું જ કલેક્શન છે. જો સિંગલ ચણિયા લેવા છે, સાગર કલેક્શનની અંદર બિલકુલ ન્યૂ ટ્રેન્ડિંગ ચણિયાનું કલેક્શન છે. 500 રૂપિયાથી શરૂ કરીને 1500 રૂપિયામાં. અત્યારે જે જોઈ રહ્યા છો એ 950 રૂપિયાની અંદર તમને ચણિયો મળશે. જો, એમાં અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇન અને ઇન્સ્ટાગ્રામ ટ્રેન્ડિંગ ચણિયાઓનું બિલકુલ ન્યૂ કલેક્શન અહીંયા હાજર છે. ભાઈ, જો ચણિયા ચોળીની ખરીદી કરવી હોય તો વડોદરા શહેરમાં સાગર કલેક્શન સિવાય બીજું કોઈ નામ તમને એમના કલેક્શનને જોટે આવે એવું નહીં મળે. તો ફટાફટ વિડીયો શેર કરી સાગર કલેક્શનમાં આવી જાઓ. ચણિયા, ચણિયા, ચણિયા. જો ભાઈ, સાગર કલેક્શનમાં ચણિયા જ ચણિયા. જેમને અજરકમાં પહેરવા છે, કોટનમાં પહેરવા છે, બાટિક પ્રિન્ટમાં પહેરવા છે, પેચવર્કવાળા, અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનોવાળા, માર્કેટ અને ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગ એવા બધા જ ચણિયા ચોળીનું કલેક્શન સાગર કલેક્શનની અંદર હાજર સ્ટોકમાં મળી જશે. જોઈ લો, આ કોટનમાં છે અને એમાં પણ તમને અજરકમાં કામ કરેલું જોવા મળી જશે. તો ભાઈ, આવા જ બધા ચણિયા ચોળીનું અને ચણિયા, સિંગલ ચણિયાનું કલેક્શન અહીંયા હાજર છે. ભાઈ, સ્ટોક વેચાઈ જાય એના પહેલાં સાગર કલેક્શનને એક વખત વિઝિટ કરી લેજો, કારણ કે ગયા વર્ષે અમે જે પણ પ્રમાણે સ્ટોક નાખ્યો હતો એ પ્રમાણે તમને સ્ટોક નહીં મળ્યો, કારણ કે ભાઈ, રીલ વાયરલ થવાથી બધું બહુ વેચાણ થઈ ગયું હતું. સૌથી પહેલાં પહેલાં વ્લોગ બનાવવા તમારી માટે સાગર કલેક્શનની અંદર ચાર ધક્કા ખાઈને પહોંચી ગયો છું. પાછળથી મને કમેન્ટો નહીં કરતા કે ભાઈ જયેશભાઈ, નવું કલેક્શન બધું વેચાઈ ગયું અમે પહોંચ્યા પછી, બરાબર? તો ફટાફટ વિડીયો શેર કરી, કોઈની પણ રાહ જોયા વગર પહેલાં આવી. નોર્મલ કોટનની અંદર તમારી માટે ભાઈ જોરદાર એવું બ્લાઉઝ સાથેનું કલેક્શન છે ને?
હા, બ્લાઉઝ સીવડાવવું પડશે આમ.
કેટલામાં આવશે? કેટલામાં આવશે?
1500માં.
એટલે બ્લાઉઝ અને ચણિયો હે ને, ચણિયો તૈયાર છે અને બ્લાઉઝ તમારે સીવડાવી લેવાનો. 1500 રૂપિયાની અંદર સાગર કલેક્શનમાં આમાં પણ અલગ અલગ કલર્સ મળી જશે. અને પણ હેવી ચણિયાનું કલેક્શન ખરીદવું છે એમની માટે ફક્ત 2000 રૂપિયાની અંદર આ ચણિયો, ખાલી ચણિયો મળશે.
આ હેવી લટકણ આવવાના છે એની અંદર જોઈ લો ભાઈ, મિરરમાં અને ગોટા વર્કમાં અહીંયા આખું ચણિયાની અંદર કામ કરેલું છે અને બિલકુલ પ્રીમિયમ કલેક્શન છે. આની અંદર પણ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો તમને મળે. ફેવરેટ બ્લેક કલરની અંદર અહીંયા ફરી એક વખત ગોટા પટ્ટીમાં કામ છે અને જોઈ લો, આ રીતનો બ્લેક ચણિયો આવશે. ખાલી ચણિયો છે, ફક્ત 1400 રૂપિયા જેવી પ્રાઇસ. 1100 રૂપિયાની અંદર બિલકુલ સોના જેવો ચમકતો ચણિયો, એટલે કે ગજી સિલ્કની અંદર તમને આવી રીતનો ચણિયો મળી જશે. જોઈ લો ભાઈ, 1300 રૂપિયા જેવી પ્રાઇસની અંદર તમને મળી જશે ગજી સિલ્કમાં બિલકુલ ફ્રેશ ચણિયો. જોઈ લો, 1500 રૂપિયા જેવી પ્રાઇસની અંદર ટિક્કી વર્કમાં ગોલ્ડનમાં ટિક્કી છે અને ગ્રીન કલરનો ચણિયો છે. જોઈ લો ભાઈ, જેમને પણ નાના મોટા હેવી હલકા બધા ચણિયા જોઈતા હોય એ બધા અહીંયા પહોંચી જજો સાગર કલેક્શનની અંદર. ભાઈ, તમારી માટે જોરદાર ચણિયા ચોળીનું કલેક્શન સાગર કલેક્શનમાં બિલકુલ ફ્રેશ મળી જવા. મિક્સ કલરવાળા એક ચણિયામાં 10 દિવસ પણ ચણિયા ચોળી તમે પહેરી શકો એવા પણ ચણિયાઓનું કલેક્શન છે. એક ચણિયો 10 દિવસ ચાલશે ને? અલગ અલગ બ્લાઉઝમાં મિક્સ કરે તો ના ચાલે? કંઈ વાંધો નહીં, લેડીઝો રોજે અલગ અલગ ચણિયા પહેરવા સાગર કલેક્શનમાં આવી જાય. એ માટે બિલકુલ નાના નાના ચણિયાઓનું કલેક્શન અહીંયા હાજર છે, જેમાં 100 કડી આવશે, 200 પણ નાના નાના ચણિયાઓ જોઈતા હોય એ બધા સાગર કલેક્શનની અંદર આવી જજો.
નાના નહીં, મોટા છે.
આ તમને મોટા મોટો ચણિયો બતાવે છે, 100 કડી અને 200 કડીઓવાળા, બરાબર. એમાં પણ બધા મલમલના કાપડમાં છે અને ગોટા લેસની અંદર કામ કરેલું છે. જોઈ લો ભાઈ, હેવી ચણિયો છે, આ રીતનો આવશે. જોઈ લો ભાઈ, જોરદાર.
જો બે બાજુ પકડ્યા છે, બે બાજુ પકડ્યું છે ને તો હજુ વચ્ચે જો.
વચ્ચે કડીઓ બાકી છે, હે ને? તો ભાઈ, આટલા મોટા મોટા ચણિયાનું કલેક્શન તમને સાગર કલેક્શનમાં એ પણ બિલકુલ ન્યૂ મળી જશે. સાગર કલેક્શનમાં તમારા દુપટ્ટાની ખાણ છુપાયેલી છે, જેની અંદર 100 રૂપિયાથી દુપટ્ટો શરૂ થઈ જાય છે. 2000 2500 રૂપિયા જેવી રેન્જની અંદર આ બધો ખજાનો છે. તમને જે પણ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો જોઈતા હોય એ બધા મળી જશે. જો દુપટ્ટાની અંદર તમને લગડીમાં મળી જશે, અલગ વિન્ટેજ દુપટ્ટા મળી જશે, મિરરવાળા મળી જશે, પાતળા જાડા જેવા લાંબા ટૂંકા જોઈતા હોય બધા જ દુપટ્ટાનું કલેક્શન તમને મળવાનું છે. હવે દુપટ્ટા જ દુપટ્ટા, તમને જે પણ કલર્સ, પેટર્ન, ડિઝાઇન બધી ગમતી હોય એ બધી. અને ભાઈ, અહીંયા કોઈ છાપકામવાળું કામ નથી, ઓરિજિનલ બધા દુપટ્ટા તમને મળવાના છે. લગડી પટ્ટામાં દુપટ્ટામાં કલેક્શન મળી જશે. જો આમાં પણ આખી આખી જે આખો જે દુપટ્ટો છે એની અંદર પણ બુટ્ટી કરેલી છે અને બંને બાજુ આખો લગડીનો તમને દુપટ્ટો મળશે. એમાં પણ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો હાજર છે. આ છે તમારો હેવીમાં હેવી દુપટ્ટો, ઓરિજિનલ અહીંયા મિરરમાં વર્ક કરેલું છે. જોઈ લો, આ રીતના પેચ વર્ક કરેલું છે અને સાઈડમાં પણ ગોટાપટ્ટીની સાથે જોઈ લો, આ રીતનું આખું વર્ક કરેલું છે. ભાઈ, આમાં પણ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો તમને મળવાની છે. એટલા બધા દુપટ્ટાનું કલેક્શન અહીંયા હાજર. સસ્તો દુપટ્ટો તમારી માટે વિન્ટેજની અંદર છે, આખો દુપટ્ટાની અંદર વર્ક કરેલું છે અને આ ફક્ત 2500 રૂપિયા જેવી પ્રાઇસમાં આપી દેવાનો છે. જોઈ લો.
સસ્તો છે, ફટાફટ.
બહુ જ હેવી કલેક્શન છે ભાઈ. આ દુપટ્ટા સસ્તા મેં તમને એટલા માટે કહું છું કે 2500 રૂપિયાની અંદર તમને સાગર કલેક્શનની અંદર મળે છે. માર્કેટની અંદર તમે જ્યારે તપાસ કરશો ને, 3500 રૂપિયાની અંદર આ વિન્ટેજ દુપટ્ટો મળે છે. એટલે મેં સસ્તું કહું છું. સસ્તું કોઈને કંઈ કોઈ મજાક નથી ઉડાઈ રહ્યો, કારણ કે ઓરિજિનલી માર્કેટો દુનિયા ફરીએ છે અને દરેક વસ્તુઓની પ્રાઇસ અમને ખબર છે. આ વિન્ટેજ દુપટ્ટાની અંદર માર્કેટની અંદર 3500થી ઓછામાં મળી જાય તો મને કમેન્ટ કરીને કહી દેજો, આપણે ફ્રી દુપટ્ટો આપી દઈશું. પછીમાં તમારું રાણી કલર ફેવરેટમાં જોઈ લો, આખામાં વર્ક કરેલું છે બુટ્ટીમાં અને દોરામાં વર્ક છે અને સાઈડમાં પણ બોર્ડરમાં વર્ક કરેલું છે, હે ને?
આખી લેસ છે આખી.
તો ભાઈ, જોરદાર તમને કચ્છી વર્કના દુપટ્ટા પણ મળી જશે ખૂબ જ સસ્તી પ્રાઇસમાં. આ વખતે સાગર કલેક્શન તમારી માટે બિલકુલ ન્યૂ કલેક્શન લાવ્યા છે. ભાઈ, સાગર કલેક્શનની અંદર 0 સાઇઝની ચણિયાચોળીથી શરૂ થાય છે. જોઈ લો, આ 0 સાઇઝમાં ચણિયાચોળી ફક્ત 250.
હા, આ ચણિયો છે અને આ બ્લાઉઝ.
બ્લાઉઝ છે અને દુપટ્ટો આવશે ને?
હા, એમાં બધા કલર.
તો ભાઈ, આ બધા તમને કલર્સ પેટર્ન 0 સાઇઝની અંદર મળી જવાના છે અને એ પણ ફક્ત 250 રૂપિયા જેવી પ્રાઇસની અંદર. જેમને પણ ન્યૂ બોર્ન બેબી 0 સાઇઝથી ચણિયાચોળીનું કલેક્શન જોઈતું હોય, બધા સાગર કલેક્શનમાં આવી જજો. 335 રૂપિયા, 770 રૂપિયા. જોઈ લો, અલગ અલગ એજ ગ્રુપના હિસાબથી અલગ અલગ ડિઝાઇનર તમને ચણિયાચોળી નાની છોકરીઓના પણ મળી.
એ અલગ અલગ છે.
બોડીવાળી પેટર્નમાં છે, જોઈ લો, આ રીતના આવશે આખું બ્લાઉઝ નાની છોકરીઓ માટે અને આ આખી ચોલી છે. જોઈ લો, 770 રૂપિયા જેવી પ્રાઇસની અંદર આવી રીતના તમને મોટી સાઇઝમાં પણ ચણિયાચોળી મળી જશે. એમાં આ બધા કલર્સ, પેટર્ન અને ડિઝાઇનો જો આ રીતના છે કચ્છી.
કચ્છીમાં થ્રી પીસ.
કચ્છીમાં થ્રી પીસ છે ને? જો કચ્છીમાં છે, 400 રૂપિયા એમઆરપી છે અને આ થ્રી પીસ ચણિયાચોળી આવશે, જોઈ લો.
આ બ્લાઉઝ છે, આ દુપટ્ટો છે ને.
દુપટ્ટો છે અને આ ચોલી. છોકરાઓની અંદર સાગર કલેક્શનમાં એવી ફેસિલિટી છે તમારી માટે, જેવા આપણે મોટાઓમાં કેવું અલગ અલગ વસ્તુઓ લઈને આવીએ,
ખાલી ચણિયો લેવો, બ્લાઉઝ બધું મિક્સ અને મસ્ત કરી શકો છો.
પાછળથી મિક્સ એન્ડ મેચ કરીએ, એવી રીતનું પણ કલેક્શન તમને અહીંયા મળશે. એમાં ચણિયા છે, 160 રૂપિયા જેવી પ્રાઇસ અહીંયા લખેલી છે. 200 રૂપિયા જેવી પ્રાઇસમાં અલગ અલગ તમને બ્લાઉઝ ડિઝાઇનર મળશે. જોઈ લો, આવી રીતના આવશે છે. થોડીક મોટી ઉંમરના છોકરીઓ માટે તમને 24 નંબરની સાઇઝ છે. આમાં કચ્છીમાં પેચવર્ક છે અને 865 રૂપિયા જેવી પ્રાઇસની અંદર હેવી ચણિયાચોળી મળી જશે. જોઈ લો, થ્રી પીસ છે ને?
એ પણ થ્રી પીસ છે ને?
આમાં પણ દુપટ્ટો, ચોલી અને બ્લાઉઝ બધું આવી જાય, હે ને? એવું ઘણું બધું કલેક્શન તમને અહીંયા બિલકુલ ન્યૂ મળી જશે. એટલે ભાઈ, ન્યૂ બોર્ન બેબીથી શરૂ કરીને રેગ્યુલર ટાઈપમાં તમને છોકરીઓના બધા જ ચણિયા ચોળીનું કલેક્શન અહીંયા મળી જશે. એના સિવાય જો ભાઈ, અહીંયા બધું જ કલેક્શન વન વન પીસની અંદર તમને ડિસ્પ્લે કરેલું જોવા મળશે, જેમાં તમે તમારી કલર્સ, પેટર્ન, ડિઝાઇનના હિસાબથી તમે વધારે કલેક્શન અહીંયા એક્સપ્લોર કરી શકશો. તો ફટાફટ સાગર કલેક્શનમાં જો ભાઈ, ખાલી આપણે ફેશન માટે મેન્સ આપણે જ્યારે જબ્બા પહેરતા હોઈએ છીએ ત્યારે પાઘડી બાંધવા માટેના આ દુપટ્ટા છે, એ 100-100 રૂપિયામાં મળી જશે. તમે પાઘડી બાંધો, ખભે નાખો, કમરે બાંધો, કોઈ પણ કલરમાં લઈ લો, આ બધા 100-100 રૂપિયાની અંદર દુપટ્ટા છે. જો ઘણું બધું અહીંયા ન્યૂ કલેક્શન દુપટ્ટાનું તમને મળે. નાની બેબીના તમને ચણિયા ચોળીઓ બતાવે એવી રીતે નાના છોકરાઓ માટેના આ કેડિયાનું કલેક્શન છે. 450 રૂપિયા, 18 નંબરની સાઇઝથી સ્ટાર્ટ થઈ જાય છે. કચ્છીમાં વર્ક છે અને આ રીતની ચણિયાચોળી મળી જશે. એમાં અલગ અલગ પેટર્ન અને અલગ અલગ સાઇઝના હિસાબથી અલગ અલગ પેટર્નના કેડિયા અહીંયા નાના છોકરાઓમાં લગાવેલા છે. અલગ અલગ સાઇઝના હિસાબથી અલગ અલગ પ્રાઇસ રહેવાની છે, પણ એટલી હેવી પ્રાઇસ નથી કે જે માર્કેટમાં તમે જોવો છો. સાગર કલેક્શનની અંદર ખૂબ જ સરસ અને સસ્તા ભાવમાં તમને નાના છોકરાઓના કેડિયાનું પણ કલેક્શન અહીંયા મળવાનું છે. જોઈ લો આ રીતે. તો ભાઈ જુઓ, 2025ની નવરાત્રિમાં તમને 2024ની નવરાત્રિમાં જેવા અપડેટ રાખ્યા હતા એવા જ તમને અપડેટ રાખવાના છે. વધુમાં વધુ ન્યૂ કલેક્શન અને સારામાં સારું કલેક્શન એક્સપ્લોર કરીને તમને બતાવીએ, જેથી તમે નવરાત્રિની બેસ્ટ શોપિંગ કરી શકો.
શોપિંગ કરી શકો.
જેમાં તમને સિંગલમાં વસ્તુઓ જોઈતી હોય તો પણ તમે તમારા કલર્સ, પેટર્ન, ડિઝાઇનના હિસાબથી તમે બાય કરી શકો. તમને 3 પીસ, 2 પીસમાં આખા પીસ જોઈતા હોય તો પણ તમે વસ્તુઓ બાય કરી શકો. એની માટે અમે તમને 2025ની નવરાત્રિમાં ખૂબ જ સરસ એવી હેલ્પ કરવાના છે. આ પ્રથમ વિડીયો છે 2025ની નવરાત્રિનો, સાગર કલેક્શનથી શરૂ કર્યું છે. ઘણી બધી નવા અપડેટ્સ તમને નવરાત્રિ રિલેટેડ અને માર્કેટ રિલેટેડ તમને આપણી ચેનલ પર મળી જશે. ફટાફટ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી સાગર કલેક્શનને આજે જ વિઝિટ કરશો.
ફૂલ ફેમિલી બધું જ મળી જાય અહીંયા, હે ને?
ઘણી બધી વસ્તુઓ, હા, ફૂલ ફેમિલીની ચણિયાચોળીઓ સાગર કલેક્શનમાં મળી જશે.
હા, છોકરાઓ છે, હા, જેન્ટ્સમાં છે, નાની બચ્ચીઓ છે, બધાની.
બધી જ વસ્તુઓ તમને બને એટલી ડિટેલની અંદર અને સારામાં સારું એક્સપ્લોર કરીને બતાવ્યું છે. પણ તમને ખબર છે કે સ્ટોરની અંદર ઘણું બધું કલેક્શન હોય છે, જે અમે વિડીયોના માધ્યમથી, વિડીયો લાંબા થઈ જવાથી અમે એક્સપ્લોર નથી કરતા.
વિડીયો નથી.
તો તમે પોતે એક વખત વિઝિટ કરજો, વિડીયો શેર કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીએ છીએ નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ બ્લોગમાં.
ત્યાં સુધી.
ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.